મારી કેડે કટારી અલબેલી લાડી અમે હાલાર શેર ગયા સોના વાટકડી રે કેસર ગોળ્યા વલામિયા. મેં કોઈ દી કલાકારમાં આવવું છે એવું વિચાર્યું જ નહોતું, એ તો સરપ્રાઈઝ આવી ગઈ છું. પણ મારું ડ્રીમ હતું પીએસઆઈનું, પણ દ્વારકાધીશની આ ઈચ્છા હશે. લીલો છે રંગનો છોડ રંગમાં રોડ્યા વલામિયા.
તમારી જે ગાયકી છે ને એમાં શબ્દોની મજબૂતી છે.
હાયના ગયા પછી જિંદગી જાણે પૂરી થઈ ગઈ, મારી સંભાળ લેનારી જતી રે રે. મેં એમએ બીએડ કરેલું છે અને શોખ મને નાનપણથી છે ગાવાનો, પણ સાથે સાથે મને દાંડિયાનો બહુ શોખ છે. ધીમેથી તમે આવજો પાડી પગલા કંકુના, મારા આંગણા દી પાવજો મારા વાલા શામળિયા.
આપનો અવાજ પ્રાચીન ગીતોને વધારે મેચ થાય છે.
એ સોન મોન મેલીને માધવો. અલગ અલગ રિવાજો આવતા જાય છે, પણ જૂનું છે એ વિસરાતું હતું. જૂની જે પરંપરા છે એ મુજબ આપણે લગ્ન રાખીએ. એટલે મારું સોંગ છે ને એ કંકોત્રી છે. જેમ કે ઇન્સ્ટાગ્રામ છે, મોજ છે, યુટ્યુબ છે, આનાથી શીખવા પણ મળે છે અને આપણી પણ ઓળખાણ થાય છે. ઓરી હામણા મનામણા સુરે થઈ ગયા, કીધા વગર એ તો દૂર રે થઈ ગયા.